નમસ્કાર ભાઈઓ બહેનો, YogaAyur ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાઈઓ બહેનો, આજે હું તમને એક એવો pranayam બતાવવાનો છું કે આ pranayam તમારા મગજને શાંત કરશે. તમે કોઈ કામ કરીને થાકી ગયા હોય, સ્ટ્રેસ લેવલ વધી ગયું હોય, ઓફિસની અંદર કામ કરતા હોય, ઘરમાં કકળાટથી કદાચ ઝઘડા બગડા થયા હોય, તો તમારું મગજ અશાંત થઈ ગયું હોય, તો બધું જ કામ પડતું મૂકીને આ pranayam શરૂ કરી દેજો, ખૂબ જ લાભ થશે. આ છે udgeeth pranayama. ભ્રામરીનું વેરિએશન પણ કહી શકાય. ભ્રામરી પણ આવી જ રીતે થાય છે, પણ એમાં થોડી ક્રિયાઓ બદલી જાય છે. તો તમારે શું કરવાનું છે? સીધા બેસી જાઓ આવી રીતે જ્ઞાન મુદ્રાની અંદર ફર્સ્ટ ફિંગર અને અંગૂઠાનું ટોપ અડાડી દો. ખુરશી ઉપર બેઠા હો, નીચે બેઠા હો, ગમે ત્યાં બેઠા હો. હું અત્યારે ખુરશી ઉપર જ બેઠો છું. તો ઇન્હેલ કરીને નાકથી શ્વાસ લેવાનો, આખો શ્વાસ તમારો ભરાઈ જાય. પછી ધીમે રહીને નાકથી અવાજ કરવાનો છે, મોઢું બંધ કરીને. તમે જોયું હશે કે મેં મેક્સિમમ લંબાવ્યું છે અને હમ જેમ ભમરી ગુંજન કરે એવો અવાજ આવવો જોઈએ, જેથી કરીને તમારા મગજની અંદર મેક્સિમમ ઓક્સિજન પહોંચશે. ઓક્સિજન મેક્સિમમ પહોંચે એટલે શું થાય? તમારું બધું સ્ટ્રેસ લેવલ, જેટલી થકાવટ હોય બધી દૂર થઈ જાય છે. તો બધું જ કામ પડતું મૂકી અને આ pranayam કરજો. સાથે સાથે તમે બીજો એક pranayam પણ કરી શકો છો, એ છે bhastrikapranayam. ભાઈઓ બહેનો, અત્યારે તમે ભસ્ત્રિકા જોયું હશે કે બધા અલગ અલગ રીતે કરતા હોય છે, પણ ભસ્ત્રિકાની બેસ્ટ રીત તમને બતાવું છું કે જે આપણા શાસ્ત્રોની અંદર છે, યોગ પદ્ધતિની અંદર છે. તો શું કરવાનું છે? શાંતિથી બેસી જાઓ, પછી ધીમે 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 ટટ્ટાર બેસી ઇન્હેલ કરી નાકથી શ્વાસ ભરવાનો, આખો શ્વાસ ભરીએ અને આખો શ્વાસ છોડીએ, બરાબર? એટલું જ કરવાનું છે, પણ ફૂલ બ્રીધિંગ. આખો શ્વાસ ભરવાનો અને આખો શ્વાસ છોડવાનો, એવી રીતે કરવાનું છે. તો તમને કરીને બતાવું છું એટલે તમને ખ્યાલ આવી જશે. ઇન્હેલ કરીને શ્વાસ ભરો, છાતી સુધી શ્વાસ ભરાઈ જાય, પછી ધીમે રહીને પાછો શ્વાસ છોડો.
પાછું ઇનહેલ, એક્સહેલ. આવી રીતે તમે ફક્ત પાંચથી દસ મિનિટ કરશો ને એકદમ એનર્જીથી છલકાઈ જશો. ખાસ કરજો અને અમને પણ ખાસ જણાવજો કે આ pranayam ની ઇફેક્ટ તમને આવી રહી છે કે નહીં. નમસ્કાર.